નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
રેલવે સ્ટેશનમાં બોમ્બ બ્લાસ્ટ થવાનો છે, હું આઈએસઆઈ એજન્ટ પાકિસ્તાનથી બોલું છું તેવી ધમકી ભર્યા કોલને કારણે રેલવે પોલીસમાં દોડધામ મચી હતી. પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવીને રેલવે સ્ટેશનના તમામ ટ્રાફિક સહિતની જગ્યાઓએ ચેકિંગ કરવામાં આવ્યું. વડોદરા રેલવે પોલીસના પીઆઈ એમ આર નકુમે ફરિયાદ નોંધાવી હતી કે છવ્વીસ બે બે હજાર ચોવીસના રોજ મોડી રાત્રે એક પચીસ કલાકે Valsad city control incharge Abdul Shahid કાનુંગાએ વર્દી લખાવી હતી કે એક કોલરે સો નંબર ઉપર જણાવેલ કે વડોદરા રેલવે સ્ટેશનમાં બોમ્બ બ્લાસ્ટ થવાનો છે, હું આઈએસઆઈ એજન્ટ પાકિસ્તાનથી બોલું છું અને મારો મોબાઈલ નંબર ત્રેસઠ બાવન નેવું ત્રાણું ઓગણીસ છે તથા બીજી વાર સત્તાણું સત્યાવીસ એક્યાસી સિત્યોતેર એકાણુંથી ફોન આવેલ, જે વાત સાચી છે તેવી ગર્ભિત ધમકીની વર્દી આપી હતી. જે વર્દીના આધારે રેલવે પોલીસના ઉચ્ચ અધિકારીઓ તથા અન્ય અધિકારીઓ અને કર્મીઓ તુરંત દોડી આવ્યા હતા. જ્યાં વડોદરા રેલવે પોલીસ સ્ટેશન ઉપર ફરજ પરના સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ તથા આરપીએફના ડોગ સ્કોડ તથા અન્ય કર્મચારીઓ સાથે વડોદરા રેલવે સ્ટેશન ટ્રાફિક વિસ્તાર, મુસાફરખાના, વેઇટિંગ રૂમ, પાર્સલ ઓફિસ તથા સ્ટેશન ઉપર આવતી જતી ટ્રેનો તેમજ રેલવે સ્ટેશન વિસ્તારની અવાવરૂ જગ્યાઓ ઉપર અને પ્લેટફોર્મ નંબર એકથી છ સુધી એન્ટી સબોટેજ ચેકિંગ હાથ ધરાયું હતું. ચેકિંગમાં ગુનાહિત ચીજ વસ્તુ કે સ્ફોટક પદાર્થ મળ્યો ન હતો. પીઆઈએ આઈપીસી એકસો સિત્યોતેર, એકસો બ્યાસી, પાંચસો પાંચ, પાંચસો છ, પાંચસો સાત તથા IT act હેઠળ ગુનો નોંધાવ્યો હતો. કોલને કારણે પીઆઈએ જણાવેલ કે કોલ વલસાડ પોલીસ કંટ્રોલ રૂમને મળી હતી. તેઓએ અમને જાણ કરતા તુરંત ચેકિંગ હાથ ધર્યું હતું. એસઓજી, એલસીબી તથા વડોદરા પીઆઈની ત્રણ ટીમો કામે લાગી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.